ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ચૌદમી નવેમ્બર વિશ્વ ડાયાબિટીસ દિવસ નિમિત્તે સમગ્ર રાજ્યમાં પિસ્તાલીસ સ્થળે યોગ દ્વારા ડાયાબિટીસ મુક્ત ગુજરાતના પંદર દિવસીય અભિયાનનો પ્રારંભ થયો છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ચૌદમી નવેમ્બર વિશ્વ ડાયાબિટીસ દિવસ નિમિત્તે સમગ્ર રાજ્યમાં પિસ્તાલીસ સ્થળે યોગ દ્વારા ડાયાબિટીસ મુક્ત ગુજરાતના પંદર દિવસીય અભિયાનનો પ્રારંભ થયો છે. આ કાર્યક્રમ અંતર્ગત વડોદરામાં Giants Hall, Ajwa Road, B A P S Ayu Hospital, Atladara અને જ્ઞાન યજ્ઞ વિદ્યા મંદિર, પાદરા જેવા ત્રણ સ્થળે શિબિરનો શુભારંભ થયો હતો. બધા મળીને ત્રણસોથી વધુ લોકોએ નોંધણી કરાવીને ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. આરોગ્ય વિભાગ દ્વારા શિબિરના પ્રારંભે અને છેલ્લા દિવસે ડાયાબિટીસ ચેકઅપનું આયોજન કરેલ છે. રાજ્ય સરકારના માર્ગદર્શનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગથી ડાયાબિટીસ નિવારણ કાર્યક્રમનો રિસર્ચ ડેટા તૈયાર થશે, જે ડાયાબિટીસને નાથવામાં મદદરૂપ થશે. આ કાર્યક્રમમાં જાયન્ટ્સ ગ્રુપ, ઇન્દ્રપુરી, આરોગ્ય ભારતી, ભારત વિકાસ પરિષદ, બીએપીએસ અને ગાયત્રી પરિવાર જેવી સંસ્થાઓ તરફથી ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, પૂર્વ સ્થાયી સમિતિ ચેરમેન વીએમસી ગિરીશભાઈ, જીગરભાઈ, અજીતભાઈ, નયનભાઈ પંડ્યા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી ઝોન કોઓર્ડિનેટર રાજેશભાઈ પંચાલના માર્ગદર્શનમાં સ્થાનિક કોઓર્ડિનેટર સુનિલભાઈ પટેલ, મીનાક્ષીબેન પરમાર, ઇન્દ્રજીતસિંહ પરમાર, શીબા મનોજ, ઋષિકા વાજાની દ્વારા યોગ કોચ ટ્રેનરોના સહયોગથી આયોજન કરેલ છે.